જય માં વિશ્વંભરી. આ આરતીનું મહત્વ એટલું છે, તમે 50 યુગનો કરો ને એક આરતીનું એટલું મહત્વ છે.
એક આરતી ભરો ને અમને ઘણી વાર કૈલાસબેન કહેતા હોય કે તમે કઈ ક્યારેય પણ મૂંઝાવ ને તો મારી ઘરે એક આરતી ભરી જાજો, કે તારું ધાર્યું કામ કે થઈ જાય. ઘણી વાર કે જો અમારે વિનુ પટેલને સ્થાપન છે ને એ બહુ શ્રદ્ધા અને વિશ્વાસથી પૂજાપાઠ કરે છે માતાજીના. કા વિનુ પટેલ?
હા, અમારે 14 વર્ષ થયા માતાજીનું સ્થાપન છે. શ્રદ્ધા અને વિશ્વાસ, અટલ વિશ્વાસ હોવો જોઈએ. આ તો કર્મના દેવી છે, ત્રણેય લોકની દેવી માતા છે, પૃથ્વીની રચનારી મા છે. નહોતા સૂરજદેવ, નહોતા સાદલિયા, નહોતા દેવના દરબાર, ત્યારે માએ પૃથ્વીની રચના કરી. શિવ માતા છે, અણુ અણુમાં વસનારી મા છે. આપણે જ્યારે સ્તુતિ પહેલાંથી આદિ અનાદિ જ્યારે સ્તુતિ આપણે સાંભળતા, વિશ્વમ ભરી અખિલ વિશ્વ તણી જનેતા મા વિશ્વ વિધાતા કર્મના દેવી,
સૃષ્ટિની રચના.
સૃષ્ટિની રચના કરનારી મા છે. આ પૃથ્વીની રચનારી મા છે, કર્મના દેવી છે. કર્મ તો બધાને કરવું જ પડે, જેવું કર્મ કરો એવું ફળ આપે જ છે મા. સાત સાત મા છે આ. અત્યારે ચૈત્રી નવરાત્રિ ચાલી રહી છે. અત્યારે રાબડા ગામની અંદર ધામધૂમથી ચૈત્રી નવરાત્રિ ઉજવાઈ રહી છે અને ઘેર ઘેર સ્થાપન, ઘરે એક મંદિર બનાવો, ક્યાંય જવાની જરૂર નથી. કુળદેવી માને આગળ કરો. કુળદેવી માને આપણે અત્યાર સુધી આપણે મઠમાં ને વર્ષે આપણે એકવાર કરતા સ્થાપન, વર્ષે આપણે એનું નિવેદ ધરતા, બરાબર. તો અત્યારે આપણે કુળદેવી માને ઘરની અંદર જ સ્થાપન કરો, ક્યાંય જવાનું, ઘરે એક મંદિર. જય મા વિશ્વંભરી.
જો અમારે વિનુ પટેલની સ્થાપન કર્યું છે ને તે નામ હરખથી માતાજીની પૂજા કરે, કેમ કે નવરાત્રી હોય ને ત્યારે સવારમાં વહેલા આરતી કરે અને નિયમ બધા મારા નણંદની પાળે છે. તો બસ માતાજી ઘર હર્યું ભર્યું રાખે અને સરસથી તમે પણ શ્રદ્ધાને વિશ્વાસ રાખશો ને તો માતાજી તમારા પણ ધાર્યા કામ બધાય કરશે.
જો મારા નણંદની ઘરે છે ને આપણા વિશ્વંભરી માનું સ્થાપન છે. જો તમે અત્યારે navratri હાલે છે તો કેવું સરસ માનું આમ ખીલેલું સ્વરૂપ દેખાય. જો તમે શોભા કરી છે બધી સરસથી માતાજીની. ને અમારા વિનુ પટેલ તમને સમજાવશે આ કળશનું સ્થાપન ને બધું કરવાનું હોય ને navratri માં, એ બધું વિનુ પટેલ સમજાવશે.
નીચે નીચે નથી લેવાનું.
કેટલા વર્ષથી આ સ્થાપન છે? 12-13 વર્ષ થઈ ગયા ને વિનુ પટેલ?
13 14મું વર્ષ,
14 વર્ષ. મારે હગાઈ થઈ ને ત્યારે તમે સ્થાપન કર્યું હતું. હા, પણ એ માતાજીને શ્રદ્ધા ને વિશ્વાસથી ઘરમાં બહુ જ સારું અટલ વિશ્વાસ હોવો જોઈએ.
14મું 14મું. અટલ વિશ્વાસ, અટલ વિશ્વાસ
તમે સ્થાપન કરી એ કરમી નથી, પણ એમાં છે ને તમારે શ્રદ્ધા ને વિશ્વાસ હોવો જોઈએ. જો આ navratri માં સ્થાપન કરે, જેટલા વ્યક્તિ હોય ને એટલાના કળશ જો અહીંયા પધરાવાના હોય. અને તમે રાબડા જો અત્યારે તો ત્યાં મોટું ધામ બની ગયું છે સરસ માતાજીનું, અને અત્યારે બધા ત્યાં જાય જ છે. ત્યાં દર્શન તમને સાક્ષાત માતાજીના મહાપાત્રના બધા તમે કરી શકો. જો તમને આમાં માતાજી હસતા હોય ને એવું સરસથી સ્વરૂપ દેખાય. જો navratri છે અને અમે અહીંયા જ્યારે આવીએ ને ત્યારે દર્શન કરીએ ને ત્યારે માતાજી હસતા હોય ને એવું જ આપને લાગે. સરસથી navratri છે ને એટલે એમાં નણંદે સરસથી માતાજીના મંદિરમાં જો ડેકોરેશન કર્યું છે અને શ્રદ્ધાને ભાવથી ની પૂજા પાઠ કરે છે. જો સર્વ જગતમાં મયમમાં વિશ્વંભરી માનું તમને બધાને ખબર છે કે રાબડા મોટું ધામ બની ગયું છે. કેમ કે પહેલાં તો કસોટી તમને બધા ભગવાન કરે જ છે અને પછી જોવો એ આપણા મહાપાત્રને માતાજીએ બધું સાક્ષાત દર્શન દીધા છે.
મહાપાત્ર
જો મહાપાત્ર બધા દર્શન કરી લેજો માતાજીના.
ખેડૂત પુત્ર છે,
ખેડૂત પુત્ર છે એને એ આ પટેલની કર્મનું કરીને જ જોવો એ ખાય છે, પણ એને માતાજી ખુદ એની વારે આવ્યા છે ને બધાને સંદેશો આપવા એને જાહેર કર્યા છે.
પોતે એટલું કર્મ કરે.
જો પોતે મહેનત કરીને જ ખાય છે.
7 જન્મની મહેનત ત્યારે માં મળ્યા, 7 જન્મ પછી માં મળ્યા,
7 જન્મ પછી માં એને જો મળ્યા છે, સાક્ષાત દર્શન દઈ અને અત્યારે બધું એને માએ આમ વાણીએ વૈસા છે.
સાક્ષાત દર્શન દીધા.
જો માતાજીને પૂજા પાઠ કરીને જો મારા નણંદની ઘરે આવ્યા, એને સ્થાપન navratri રહ્યો ને કૈલાસબેન?
હા, જય માં વિશ્વંભરી.
જો navratri રે અને હાંજે એક ટાણું હોય.
નહીં, અત્યારે એક ટાણું.
અત્યારે
અત્યારે બપોરે માનો થાળ ધરી અને સાંજ સવાર
તમને માએ કેટલા કેટલા પરચા આપ્યા આપણે આમ સ્થાપન?
માએ બહુ દુઃખ પ્રમાણ આપ્યા અમને હો. અમને એટલો આપ્યો આનંદ અમને કે આ માનું સ્થાપન કર્યું તે પછી તમારે રોનક રોનક છે ઘરમાં અમારે. કોઈ અમારે
ઘરમાં આવીએ ને તાજ આપણને રોનક ને રધી જેવું લાગે.
અને આનંદ જ છે અમાને હો. એક ફેરી તમે ધામે જાજો, આ ધામે જાઓ તમને એમ થાય કે ઘરે નથી આવવું.
રાબડા ધામે દર્શન કરવા બધાય જાજો માતાજીના.
બહુ મસ્ત ધામ છે માનું.
બધાય કહે છે કે રાબડા દર્શન કર્યા આમ કરવાની મજા આવે એવું સરસથી માતાજીના તમને સાક્ષાત દર્શન થાય એટલે ધામે રાબડા ધામે બધાય જાજો. અને જો અહીંયા સરસથી વિશ્વંભરી માનું સ્થાપન છે અહીંયા મારા નણંદની ઘરે. એટલે આજે navratri છે ને એટલે મને એમ થયું કે ચાલો મારા યુટ્યુબ ફેમિલી મિત્રોને બધાને હું મારા વિશ્વંભરીના દર્શન કરાવી દઉં.
ધામ બન્યું માત્ર 90 દિવસની અંદર ધામ બન્યું છે. આપણે એક મકાન નાનું નથી બનાવી શકતા.
હા, જો અમારે બેન દિવસમાં એવડું બધું ઊભું કરી નાખ્યું છે.
90 દિવસની. હા, એવી રચના છે માની.
અને આપણે મકાન એક 90 દિવસમાં થાય, નાનું કરીએ તોય ના થાય કે સ્લેબ ભરવું, ગાદી નાખવી, ફર્નિચર નાખવું, તો એ એક કોણ કરી શકે? તો કે માં શક્તિ હોય ને એ જ કરી શકે, બાકી કોઈનું કામ નથી.
ટેકા નહીં, કેમ નહીં, કોઈ વસ્તુ નહીં.
કોઈ વસ્તુ નહીં, કાંઈ નહીં.
વગરનું સરસથી ધામ બનાવ્યું એટલે તમે છે ને જરૂરથી, હું તો એમ જ કહું, આ દર્શન કરી આવજો રાબડા જઈને. ઈચ્છા છે, હજી હુંય નથી ગઈ, મારી ઈચ્છા છે કે મારે આજ વખતે સુરત જાવ ને ત્યારે રાબડા જવું છે. મેં મારા મમ્મીને અને મારા પપ્પાને કીધું જ છે કે આ વખતે હું આવું ને એટલે મારે ક્યાંય નથી જવું, એક મને રાબડા લઈ જાજો. હું કહું, મેં એવી વાત કરી છે મારા મમ્મીને, પણ હવે જ્યારે જાઉં ત્યારે બસ મંદિરે દર્શન કરવા છે ને હું તમને પણ બધાને કરાવીશ જ્યારે ધામે જઈશ ને ત્યારે ત્યાંથી. તો જો આજે હું મારા નણંદની ઘરે આવી છું, ત્યાં તમને માતાજીના બધાને દર્શન કરાવ્યા છે, તો તમે પણ બધા જાજો. અને જો તમને કોઈને શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો આ સ્થાપન જો તમે કરી શકતા હોય તો જરૂરથી કરજો, કેમ કે એનું ફળમાં આપે જ છે. તમે ગમે એ કોઈ ભગવાનની સેવા કરો તમને અફાર જાતી જ નથી, પણ દિલથી કરવી જોઈએ, શ્રદ્ધાને વિશ્વાસ હોવો જોઈએ. તમે પછી એમ કહો કે આવું ના હોય ને આમ ના હોય ને, એવું નહીં. આ વિશ્વાસ ને શ્રદ્ધા હોય ને તો જ તમારી હારે કામ થાય, નકર ન થાય. તો ચાલો હવે આજે છે ને મેં તમને વિશ્વંભરી માના દર્શન કરાવ્યા છે, તો બસ આવો ને આવો મને સપોર્ટ આપજો તો હું તમને બધા દેવ દર્શનના દર્શન કરાવીશ. તો ચાલો, jaymataji, જય શ્રી કૃષ્ણ.
જય માં વિશ્વંભરી. આ આરતીનું મહત્વ એટલું છે, તમે 50 યુગનો કરો ને એક આરતીનું એટલું મહત્વ છે.
એક આરતી ભરો ને, અમને ઘણી વાર કૈલાસબેન કહેતા હોય કે તમે કઈ ક્યારેય પણ મૂંઝાવ ને તો મારી ઘરે એક આરતી ભરી જાજો, કે તારું ધાર્યું કામ ઈ કે થઈ જાય, ઘણી વાર કહેતા હોય. એટલે એ તમે જો બધાય કોઈની ઘરે સ્થાપન તમારે ન હોય ને તમારે કોઈની ઘરે સ્થાપન હોય ને તો એક આરતી ભરે તો 50 યજ્ઞ કર્યાનું તમને પુણ્ય મળે છે. જો એવું કૈલાસબેન કહેશે ને એને તો પુણ્ય મળ્યું જ છે, તો જરૂરથી તમે જો આ લાવો લેજો.